પાલકમાંથી આજે રેસીપી જે તૈયાર કરવાની છે એના માટે પાલક છે અને ધોઈ અને સમારી છે અને વજનમાં દોઢસો ગ્રામ છે. તો આ રીતની સમારી લીધી છે. એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરશું. બીજું મેઇન છે એ બટેટા છે જે બાફી રાખ્યા છે અને અઢીસો ગ્રામ છે, તો એને પણ આમાં એડ કરવાના છે આપણે. તો એને આ રીતે આપણે મેશ કરવાના નથી, પણ હાથેથી જ આ રીતે આપણે એડ કરી દઈશું. તો આમાં મનગમતા વેજીટેબલ એડ કરવાના છે. આ રીતે મેં બધા ચોપરમાં ચોપ કરી લીધા છે. એક મોટું ગાજર છે એ એડ કરી દઈએ. વન ફોર્થ કપ કોબી છે, બે મીડિયમ ડુંગળી, દોઢ ઇંચ આદુનો ટુકડો, બે લીલા મરચાં છે અને મીડિયમ તીખા છે, એક મોટી ચમચી તે તલ અને સરસ એવું ક્રન્ચી ટેસ્ટ આવે એના માટે સિંગદાણાને મેં શેકી અને આ રીતે થોડા દરદરા વાટી લીધા છે જે વન ફોર્થ કપ છે. એક નાની ચમચી મરી પાવડર, એક નાની ચમચી શેકેલો જીરું અને નાની ચમચી છે ચાટ મસાલો. બાકીના મસાલામાં લાલ મરચું છે એ પણ એક નાની ચમચી, એક નાની ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું. આપણે ચાટ મસાલો નાખ્યો છે એટલે મીઠું એ રીતે આપણે એડ કરવાનું. અને બાઇન્ડિંગ માટે ચણાનો લોટ છે અને મેં શેકી લીધો છે, તો વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ એડ કરું છું. પછી જરૂર પડે તો આપણે એડ કરી શકશું. અડધા લીંબુનો રસ. તો પાલક અને બધા મસાલા આપણે પોચા હાથે મિક્સ કરી લેવાના છે. ખાલી આપણે બાઇન્ડિંગ જોઈ લેવાનું છે. બાઇન્ડિંગ આવે છે છતાં આપણે એક ચમચી ચણાનો લોટ એડ કરી દઈશું. વન ફોર્થ નાખ્યો તો બીજી એક ચમચી એડ કરું છું, એટલે આપણે આમાં અડધા કપથી ઓછો લોટ એડ કર્યો છે. બાઇન્ડિંગ સરસ આવી ગયું છે આ રીતનું. તો હવે આપણે એના એક બોલ્સ તૈયાર કરી લેશું. આ રીતના મીડિયમ સાઇઝના આપણે કરવાના છે. આપણે ભાખરીનું કેમ જેટલું ગુંડલું લેતા હોય એ રીતનું આપણે કરવાનું છે. આ રીતના બોલ્સ તૈયાર કરશું આ રીતના. તો આ રીતે બધા તૈયાર કરી લઈએ. તો એટલા મિશ્રણમાંથી ચૌદ બોલ્સ તૈયાર થયા છે અને આ સાઈઝના મોટા છે. તો આ રીતનું અપમ સ્ટેન્ડ મૂકી દઈશું અને એને એક વખત આપણે બધા ગ્રીસ કરી લઈશું. અને બધા બોલ્સ આપણે મૂકી દઈશું આ રીતે.
બે પાર્ટમાં બધા આ રીતે અપમ સ્ટેન્ડમાં શેકાઈ જશે. એક વખત આપણે ઘીથી ને ગ્રીસ કરી લઈએ અને એક મિનિટ પછી આપણે એને ટર્ન કરશું. તો એક મિનિટ થઈ ગઈ છે અને આપણે એને ટર્ન કરી લેવાના છે આ રીતે. હવે આપણે બધા ઉલટ પુલટ કરી અને આપણે એને શેકી લેવાના છે. લગભગ પાંચ મિનિટ જેવું થશે. તો બીજી એક મિનિટ થઈ છે અને હવે આ રીતે એને ફરતા આપણે શેકી લેવાના છે. તમે જુઓ તો બ્રાઉન થવા આવ્યા છે. તો થોડા બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. તો ચાર મિનિટ જેવું થયું છે અને બધા છે એકદમ સરસ બ્રાઉન થઈ ગયા છે, તમે જુઓ. તો હવે આ રીતે આપણે બીજા પણ શેકી લેવાના છે. તો તૈયાર થઈ ગયા છે અને આપણે બીજા મૂકી દઈશું આ જ રીતે સેમ પ્રોસેસથી. બધા પાલક અને બટેટામાંથી બનાવેલા આપણે અપમ સ્ટેન્ડમાં બનાવેલા ઓછા ઘી તેલમાંથી બનેલા બોલ્સ તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ તૈયાર થાય છે, તમે જુઓ. જેનો તમે કેચઅપ સાથે એન્જોય કરી શકો તેવી રેસીપી છે. જો રેસીપી ગમે તો ચોક્કસથી વીડિયો લાઇક અને શેર કરજો.